વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં અપક્ષ ઉમેદવારે નોંધાવી અનોખી રીતે ઉમેદવારી, જ્યાં ચપ્પલનો હાર પહેરીને ઉમેદવાર ફોર્મ ભરવા પહોંચ્યા હતા. ત્યારે અતુલ ગામેચીએ અનોખી રીતે ઉમેદવારી નોંધાવી છે. વડોદરાના જાણીતા સામાજિક કાર્યકર છે અતુલ ગામેચી. ત્યારે પ્રજાની વેદનાને વાચા આપવા જૂતાનો હાર પહેર્યો, જ્યાં પ્રજાએ કામો માટે ચપ્પલ ઘસી નાખ્યા હોવાનો તર્ક.
vadodara લોકસભાનું ચૂંટણીનું બિગલ ફૂંકાઈ ગયું છે. ઉમેદવારો ઉમેદવારી કરવા આવી રહ્યા છે. તમામ ઉમેદવારો ફૂલોનો હાર પહેરીને આવે છે, ત્યારે આજે એક સામાજિક કાર્યકર અમે બૂટ ચપ્પલનો હાર પહેરીને આવ્યા છે, કારણ કે વડોદરા વીસ લોકસભાના જે પણ નાગરિકો છે તેઓના કામો થતા નથી. ચપ્પલ ઘસાઈ જાય છે, બૂટ ઘસાઈ જાય છે, પરંતુ કામો થતા નથી. અને હાલમાં જે રીતના માનનીય મુખ્યમંત્રી સાહેબે કીધું, ahmedabad નો વિકાસ થયો, સુરતનો વિકાસ થયો, વડોદરા પાછળ કેમ? સાથે પ્રમુખ સાહેબ પણ આ જ ટકોર કરી. તો અમે લોકોએ નક્કી કર્યું, તમામ સામાજિક કાર્યકરો, આગેવાનોએ, કે આપણે લોકસભામાં ઉમેદવારી કરવી જોઈએ. તો આજે અમે ઉમેદવારી કરવા આવી આવી ગયા છે. સાથે વડોદરા શહેરના વિવિધ પ્રશ્નો છે. વડોદરાનું નામ સંસ્કારી નગરી મચ્છર નગરી થઈ ગયું, વડોદરા શહેર ખડોદરા બની ગયું. વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદી જોઈ શકો છો આપ, ગંદી ગોબરી થઈ ગઈ. વડોદરા શહેરના તળાવો જે ચોખ્ખા હતા નાના થઈ ગયા, કદરૂપા થઈ ગયા. બ્યુટિફિકેશન નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. વડોદરા શહેરમાં આ લોકસભાની અંદર આશા બહેનો છે, આશા વર્કરો છે, એમને કોઈ પણ જાતના નવી સુવિધાઓ નથી મળી રહી. વડોદરા શહેરમાં આ લોકસભામાં લાગતી પવિત્ર વિશ્વામિત્રી નદી જોઈ શકો છો, રેતી ખનન સાથે સાથે પ્રદૂષિત થઈ રહી છે. બીજી બાજુ મહારાજા સયાજીરાવ ગાયકવાડનું નામ એરપોર્ટને આપવાનું છે, હજુ સુધી મળ્યું નથી. આવા તમામ મુદ્દાઓ લઈને અમે લોકસભા